ભાલપંથકમાં ભરાયેલ પાણીને પગલે દુર્લભ કાળિયારે માલધારીના તબેલામાં આશરો લીધો. ગણેશગઢ નામની સીમામાં કાળિયાર પર જંગલી કૂતરાએ હુમલો કર્યો હતો. વન વિભાગનો કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો. ભાવનગર જિલ્લાના ભાલ પંથકમાં આવેલ ગણેશગઢ ગામની સીમા કમોસમી વરસાદને પગલે ઠેર ઠેર ભરાયેલા પાણીને પગલે દુર્લભ આરક્ષિત કાળિયાર હરણના અસ્તિત્વ ઉપર સવાલો ઉઠાવ્યા. ગઈકાલે કાળિયાર શિકારી કૂતરા અને વરસાદી પાણીના કારણે મોતના મોઢામાં માંડ માંડ બચ્યું. વિશ્વમાં દુર્લભ એવી ધરોહર અને પ્રાકૃતિક સંપત્તિ બની શકાય એવા આરક્ષિત પ્રજાતિ ભરણકુંડના કાળિયાર હરણ માત્ર ભાવનગર જિલ્લાના ભાલ પંથકમાં જોવા મળે છે, પરંતુ વન વિભાગની ઘોર બેદરકારી અને આળસના કારણે દુર્લભ જીવ પર મોતનો ખતરો તોળાઈ રહ્યો છે. દરેક વ્યક્તિ સારી રીતે જાણે છે કે છેલ્લા 5 વર્ષમાં ભાલ પંથકમાં ગેરકાયદે મીઠાના અગરો બનાવી દેવામાં આવ્યા છે, જેના કારણે વરસાદી પાણીનો નિકાલ યોગ્ય રીતે ખાડીમાં થઈ શકતો નથી, જેને પગલે મોટા પ્રમાણમાં વરસાદી પાણીનો ભરાવો અને ભાવનગર સહિત બોટાદ જિલ્લામાંથી પણ મોટી નદીઓના પાણી ભાલ પંથકમાં ફેલાય છે. આ બાબતને લઈને પર્યાવરણ પ્રેમીઓ દ્વારા કેન્દ્ર સરકાર સુધી રજૂઆત કરી હતી કે નેશનલ અભયારણ્યને આરક્ષિત કરવામાં આવે. આ નેશનલ પાર્ક અને આસપાસના વિસ્તારોમાં મુક્તપણે વિચરણ કરતા દુર્લભ હરણને બચાવવા માટે તત્કાલ પગલાં લેવામાં આવે, પરંતુ સરકાર અને સૂઈ રહેલા વનતંત્ર આ દાદને કાને ધરી નથી. પરિણામે દર વર્ષે ચોમાસા દરમિયાન મોટા પ્રમાણમાં કાળિયાર હરણના મોત થાય છે. મોતનું કારણ ખાડીના મળમાં ફસાઈ જતા કે શિકારી કૂતરાઓ અને અન્ય શિકારી પશુઓના સંઘર્ષમાં આવવાને કારણે દુર્લભ કાળિયાર હરણના મોત થાય છે, પરંતુ વન વિભાગ સબ સલામતના ગાણા ગાય છે. હાલમાં કમોસમી વરસાદી માહોલ ચાલી રહ્યો છે, ત્યારે છેલ્લા 2 દિવસમાં ભાલ પંથકના ગણેશગઢ, માઢિયા, સવાઈનગર, ખેતા, ખાટલી સહિતના ગામડાઓની સીમામાં વરસાદી પાણીનો મોટા પ્રમાણમાં ભરાવો થયો છે. પાણીના કારણે કાળિયારોને વિચરણ કરવું મુશ્કેલ બન્યું છે અને એક નર કાળિયાર કીચડમાં ફસાયો હતો. ત્યારબાદ કાળિયારે શિકારી કૂતરાઓએ ચારે તરફથી ઘેરી લેતા જીવ બચાવવા માટે બેબાંકડા બનેલા કાળિયારે ગણેશગઢ ગામે આવેલ ગોકુળપુરા સ્થિત બોધા માલકિયા નામના માલધારીના વાડામાં આવેલ તબેલામાં કાળિયારે આશરો લઈ પોતાનો જીવ બચાવ્યો. ઘટનાની જાણ વન વિભાગને થતાં કાફલો ઘટના સ્થળે દોડી ગયો અને કાળિયારને રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરાઈ. ચોમાસાનો સમય નજીક આવી રહ્યો છે ત્યારે દુર્લભ જીવ સુરક્ષિત રહે એવા પગલાં તત્કાલ લેવાની માંગ પર્યાવરણ પ્રેમીઓ દ્વારા કરવામાં આવી રહી છે.